હેલો મિત્રો, નમસ્કાર. હું છું Vijay Solanki. Vijay Solanki vlogger YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બીજી તારીખ થઈ ગઈ છે, સવાર પડી ગઈ છે અને ચા પી લીધી છે, મોઢું ધોઈ લીધું છે ચકાચક. મમ્મી અત્યારના પણ વાસી દુભરવા તૈયાર થઈ ગઈ છે, તો વાસી દુભરશે અને પછી થોડું કામ છે ઘરનું એ પૂરું કરશું. દેખાય છે આપણો એ પાડી ઉધર પાડી ભાઈ. તો ચલો આજના વ્લોગમાં શું થાય છે જોઈશું. આજના દિવસમાં બે દિવસથી તો વ્લોગ બનાવ્યો ના, થર્ટી ફર્સ્ટનો પણ ના બનાવવા આવ્યો આપણે અને પહેલી તારીખનો પણ ના બનાવવા આવ્યો. તો જોઈએ છે આજના દિવસમાં શું થાય છે, શું નથી થતું. વીડિયો બનાવી રહેજો, મજા આવશે. અને વીડિયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો ફટાફટ થોડું કામ છે તો કામ કરી લઈએ અને તમને મળીએ. હેલો મિત્રો, તો વાગી ગયા છે દસ. ચા બા ફરીને બનાવી દીધી ચા મમ્મીએ અને ચા પી લીધી છે ચકાચક. અને દેખાય મમ્મી મમ્મી સફાઈ ચાલુ કરી દીધી છે. સફાઈ કરી દે છે, પછી પોતું મારી દે છે. કેટલું કોમ કરે છે મમ્મી. મમ્મી કેટલું કામ કરે તું? હે એકલી એકલી કેટલું કામ કરે તું? હે સોરી સોરી કેટલું કામ કરે તું? તો આપણે તો ચા ફેરીને ચા બનાવી દીધી, ચા પી લીધી છે, પપ્પાએ પી લીધી છે, હું પણ પી લીધી છે અને મમ્મી દેખાય છે સફાઈ કરી દીધી ચકાચક. અને હવે પોતું મારવાનું છે, પોતું મારી દેશે. સફાઈ કેવી કરી જો સફાઈ, આય હાય હાય હાય. ચા પી લીધી હતી ફરી સાચી સફાઈ ચાલુ કરી દીધી છે મમ્મીએ. ભાઈ ભાઈ કચરો કેટલો નીકળે છે કચરો, હે મમ્મી? તો ચા પી લીધી છે, ચલો મળીએ હવે તમને. ભાઈ જમવામાં શું બનાવવાનું છે? કઢી કઢી બનાવવાની છે જમવામાં. મસ્ત કઢીને બાજરીના રોટલા ચૂલા પર બનાવવાના છે, મજા આવશે. અને હવે આપણે કન્ટિન્યુ બ્લોગ મૂકવાનો છે, રોજનો બ્લોગ કન્ટિન્યુ એક બ્લોગ મૂકશું, મજા આવશે. બે હજાર ચોવીસમાં આ વખતે હવે કન્ટિન્યુ બ્લોગ મૂકવાના છે, તો તમે મજા આવશે, તૈયાર રહેજો. અને તમે લોકો પણ યુટ્યુબ ચાલુ કરી દો, પૈસા કમાવો હોય તો, બરોબર છે. પછી કહેતા નહીં કહી દીધું નહોતું તો
Why, Dada? Why?
This is business.
તો મજા આવશે. બ્લોગ બનાવશું રોજ અને તમને પણ ખુશ કરશું અને આપણે પણ ખુશ રહીશું. બે હજાર ચોવીસમાં જોઈએ કેવા બ્લોગ બને છે. મિત્રો તો વાગી ગયો છે એ કામ બામ પૂરું થઈ ગયું હતું, મમ્મીએ કામ બધું કરી દીધું છે. વાવ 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 વાવ, શું વાત છે.
અને બનાવી દીધું છે મમ્મીએ ચકાચક જમવાનું. વાગી ગયો છે એક, એટલા માટે જમવાનું બનાવી. શું બનાવી મેં? મેથી બનાવી છે. બીજું શું બનાવી છે? વાવ, કઢી
अभी मजा आएगा ना भिड़ो।
કઢી બનાવી છે. પછી શું છે? ભાત બનાવ્યા છે, પછી રોટલી છે. વાહ વાહ મમ્મી, તેરા કમાલ. તો જોરદાર દેખાય છે મિત્રો. કઢી બનાવી દીધી છે, મગ મેથી બનાવી છે, પછી ભાત બનાવ્યા છે, બાજરી મકાઈ ઘઉંની રોટલી, મેં ઘઉંની રોટલી બનાવી છે મમ્મી. મસ્ત જમવાનું ચકાચક થઈ ગયું છે. તો હવે જમી લઈશું. એક વાગી ગયો છે, કામ બધું પૂરું થઈ ગયું હતું, ફ્રેશ બ્રેશ થઈને અને હવે જમવાનું થઈ ગયું છે તો જમી લઈશું, પછી મળીશું તમને. તો ફટાફટ જમી લઈએ. ચલો જમીન મળું તમને, બરોબર? જમીન મળું. હેલો મિત્રો, તો વાગી ગયા છે ચાર અને ઉઠી ગયો છું હું.
ત્રણ વાગ્યા હું છે.
ત્રણ વાગી ગયા છે, ત્રણ વાગી ગયા છે, ઉઠી ગયો છું હું. અને ઉઠીને પછી આપણે જે ઉઠી ઊંઘ્યા હતા ત્યારે ગોદડું લેવા ગયો હતો હું, અને ગોદડું અંધારા ગોદડું લીધું ને પછી બંધ કરવા આવ્યા. અને ઉંદરો જોઈએ, ઉંદરો કયો ફસાઈ ગયો છે આપણે, મને તો ખબર જ નહીં ભાઈ. જોજે હમણાં નાખો છે. બેટા બેટા તું કિધર ફસ ગયા હે? હે હે કિધર ફસ ગયા હે? હે તમારા માટે પેલી લાયા છે, ઉપર મૂકે દેખાય છે, ઉપર પેલી લાવી દીધી છે આપણે, પણ અત્યારે ફસાઈ ગયા છે. મમ્મી આવી એટલે મમ્મીએ કીધું કે લે આવી જા તો જો. એટલે હું ગોદડું લઈને ઊંઘી ગયો અને હું ઘેરીને ખોલીને અને પછી બંધ કરી, મને ખબર નથી ફસાઈ ગયો છે બિચારો. પણ હવે શું કરીએ, તો દેખાય છે મમ્મી ખોલે છે. પડ્યો પડ્યો પડ ગયા,
મોયા બધે.
પડી ગયો તો અને અંદર જતો રહ્યો છે. હવે હવે એને મરાય તો ના, મારીએ તો પાછો પાપ લાગે આપણને. ગણપતિ બાપા મોરિયા, મારતા તો નથી આપણે, પણ શું કરીએ હવે ઘરમાં બધું તોફાન કરે. આપણે છસો રૂપિયાની પેલી મોજરી હતી સિસ્ટરની, એ પણ ખાઈ ગયા હતા. મરાય તો નહીં તો શું કરીએ, પણ આમ કહો એના માટે લાવી દીધું છે પોજરું. પોજરું ઉપર મૂક્યું છે, એમાં આવું છે એક બે અને મૂકી આવીએ છીએ છેક દૂર. બધા મારવાના તો નથી, પણ આ તો હમણાં હું ખોલીને અને ઊંઘવા માટે ગોદડું લઈને તો અંદર ગયો હતો, તો અંદર હશે કે શું કે બહાર હશે ખબર નહીં, પણ ખોલીને અને પછી હું અંધારું હતું, લાઇટ બંધ હતી, ખોલીને પછી ગોદડું લઈને મૂકી દીધું હું ત્યાં અંદર અને હું બંધ કરી દીધું. તો અહીંયા ફસાઈ ગયો હતો. આમ તો મમ્મી આવી ગઈ. મમ્મી આવીને મને પછી કહે કે વિજય આ તો જો. હું જોયું જોયું ત્યાં ખબર પડી મિત્રો ફસાઈ ગયો બિચારો, ખાસું કલાક જેવો ફસાઈ રહ્યો. આઈ એમ સોરી, પણ શું કરવું હવે, મને ખબર નથી એટલા માટે. તો અત્યારે જવા દીધું છે, મમ્મી આવી હતી એટલા માટે. તો બસ મરાય તો નહીં એટલા માટે મારવા તો નથી, પણ શું કરીએ હવે. પોતરું લાયા છે, પોતરામાં ભરાય છે એક બે મૂક કહીએ છીએ આપણે, મારવાના તો નહીં. તો ચલો હવે શું થાય છે જોઈએ. અને કાજુ બદામ ખાતા રહો, શિયાળો છે એટલા માટે. મળીએ ચલો. ભાઈ મને ના વિચારતો હો તું, મને ઊંઘવા દે, ઊંઘવા દે, તું તારું કોમ કર, હું ઊંઘી ગયો છું તારે. ઊંઘવા દે, ચલ કોમ કર તારું, ઉપર ઉપર.
गजब बेइज्जती है।
પપ્પાએ મસ્ત નાખી દીધી છે મહેંદી. વાહ વાહ, તમે જેઠાલાલ જેવા લાગે છે ને મમ્મી પપ્પા. હે જોરદાર જેઠાલાલ જેવા લાગે. હે જોરદાર જેઠાલાલ જેવા લાગે છે ને યાર તમે તો, ચકાચક. ભાઈ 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 મહેંદી નાખી દીધી છે પપ્પાએ, મમ્મી નહીં લગાવતી. આપણે પપ્પાએ મહેંદી મસ્ત નાખી દીધી છે. હવે ચા બનાવવાની છે, ફર્સ્ટ ક્લાસ ચા બનાવી દઈએ અને ચા પી લઈએ. ચલો હો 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 હો, ચા થઈ ગઈ
कौन है ये लोग? कहां से आते हैं ये?
છે, ચા મેલી દીધી છે, દૂધ લઈ લીધું છે, દૂધ નાખવાનું છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ભાઈ ભાઈ ચલો ચલો, ચા મૂકી દીધી છે અને દૂધ નાખવાનું છે. થોડી વાર પછી દૂધ નાખી દઈશું, પપ્પાને ચા પીવી છે એટલા માટે. તો ઉકળી જાય, ઉકળી જવા દે, ઉકળી જાય એટલે પછી ચા થઈ જશે ચકાચક. ભાઈ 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 થવા દો, ચલો હટો. ઓકે, તો ચા થઈ ગઈ છે રેડી, ચકાચક કી દેખો ભૈયા દેખો. તો પી લો હવે. આ હા હા હા, જોરદાર બનાવી.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
આવી જાઓ હડો, આવી જાઓ, બનાવી દો હડો. ચા બનાવો, ચા બનાવો. હેલો મિત્રો, તો આપણે ભેંસ લેવા આવી ગયા છે અને આ લોકો મળી ગયા છે આપણા છોટા ભૂલકાઓ, અને ચા બનાવો છે. ચલો બેન, ચા બનાવો હડો. મને હાલો, તમને આવડે છે ચા બનાવતા?
હા.
તમને ભાઈ, તમને આવડે છે? લે હડો, મને ચા પીવડાવજો. ચા બને છે ચકાચક, બનાવો. બને?
બનાવું.
હા ભાઈ, ચા ચા તૈયાર થાય છે. ભાઈ ભાઈ, તમે નાના હતા ત્યારે બનાવતા હતા, પણ હવે આ લોકો નાના છે એટલે બનાવે છે. લાવો લાવો હેડો ચા ફટાફટ. કેટલી વાર છે?
અલી પોણી છે.
એ બધાને આપજો પછી. તમારે બધાને પીવાની છે? તારે પીવાની છે?
હા. હા.
તારે પીવાની છે?
હા.
તારે હા, બેસી જો હડો, ચા પીવાની છે આપણે.
હા. કેટલા જણા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત જણા છે. તું
બધાને આપી દો, થોડી થોડી આપી દો હડો.
અરે હું એક કરાવું થોડું. અલી આ ફોન નાખવાનો છે ને? અરે મારું છે. અલી હું ગોઠ આવશું ને તું તો લે લે.
થઈ ગઈ?
હા.
આપી દો, બધા વેચી દો. હા, ઢોળી નાખી
લે લાલી માં દાળ પુરાઈ અલ્યો અલા અલ્યો.
પીવા. ઓહો હો, મારી ચા છે હે?
અમારી
ચલો હું ભાઈ પી લે. ભાઈ, ચા તૈયાર થઈ ગઈ છે, ચા પીએ. ચલો બધા પી લે ચા. હડો, પી લે, પી લે. પીવા છે ભાવ છે?
હા.
પી લે, પી લે. પણ ખોડું સી છે તો
લાખ
ખોડ ખોડ ઓછી છે.
મન તો નાખ લે. અલી મન નાખ નાખ
બસ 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 બસ, ખોડ ના એ લાવો.
દીદી લાવ. લ્યો.
ચાખો ભાઈ, ચા બનાવી છે, ચા જોરદાર બનાવી છે, તીખી તીખી છે, ગરી છે.
અલી અંજુ દીદી તાઈ. હા કરી દો.
મસ્ત ચા બનાવી દીધી છે ચકાચક, અને આ બધાએ પી લીધી છે. મસ્ત બનાવી છે ને?
હા.
ભાઈ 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 ભાઈ, ચલો પી લે હડો તાનું.
હા પીવાઈ ગઈ. अब બતાવો હેડો, અબર વિડિયો બતાવો.
પી લીધી ને?
હા.
ઓકે, તને આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો, શેર કરી દો કે
ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર અમારા વિડીયોને ભૂલતા નહીં.
હા, ચાલો હડો, લાઈક કરો, શેર કરો.
ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો, અમારા વિડીયોને ભૂલતા નહીં.
હમ ચલો મિત્રો, ચા બા પી લીધી છે અને આપણે ભેંસ જોવા આવી ગયા છે. ભેંસ તમને ચોય જોવા મળે તો કહેજો. ચલો તો ચલો હડો, મળીએ તને.
હા, બતાવો.
હેલો મિત્રો, તો આવી ગયો છું કુવે. દેખાય છે તમને જોરદાર કુવા ઉપર આવી ગયા છે. અને આ છે સાર આપણી બાજરીની, જે બાજરી વાવી હતી એ એની સાર લઈ જવાની છે. દેખાય છે ઉપર, ઉપરથી પોટલો બાંધી દીધો છે નીચે. અને કૂવા આવી ગયા હતા તો સાર બાંધી દીધી છે, બોધીને હવે જઈશું ઘરે. દેખાય છે, પટ્ટી ઉપર કરી દઈશું અને જઈશું ઘરે. તો ચલો હડો, ફટાફટ ઘરે જઈને તમને મળીએ. હેલો મિત્રો, તો નાઇન ફ્રેશ થઈ ગયો છું. વાગી ગયા છે આઠ. નાઇન ફ્રેશ થઈ ગયો છું, ચકાચક બતાવી દઉં તમને, જોરદાર ચકાચક તૈયાર થઈ ગયો છું. મસ્ત નાહી લીધું છે ફર્સ્ટ ક્લાસ અને ફ્રેશ થઈ ગયો છું ચકાચક. અને હવે જમવાનું જમી લેવું પડશે. જો જમવામાં શું બનાવ્યું છે જોઈ લઈએ મમ્મીએ. ફટાફટ જમી લઈએ, તમે લોકો પણ જમી લેજો, સારું સારું જમજો યાર, શિયાળો છે એટલા માટે. મમ્મી બનાવી દીધું છે. શું બનાવ્યું છે મમ્મી? કોબી. વાવ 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 વાવ, કોબી. અને આ શું છે? સવાર માટે છે મેથી ને પાલક. મમ્મી કાપે છે મેથી ને પાલક, એ સવાર માટે બનાવવાનું છે. મેં થેપલો બનાવવાનો મમ્મી, તો થેપલો બનાવવાનો છે. અને અત્યારે આપણે બન બનાવી દીધું છે કોબી. તો કોબીને રોટલી ચકાચક. તો કોબીને રોટલી બનાવી છે, તો ફટાફટ જમી લઈએ અને જમીન પછી જઈશું નોકરી. નોકરી જવાનું છે એટલા માટે તો ફટાફટ જમી લઈએ. અને બે હજાર ચોવીસનો આપણો આ ફર્સ્ટ વ્લોગ છે, તો ફટાફટ લાઈક કરી દેજો અને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા જ બ્લોગ તમને જોવા મળશે અને બીજા બ્લોગ પણ તમને જોવા મળશે, જેવા કે આપણે કોઈ પણ જગ્યાએ કોઈ જોવાલાયક સ્થળ હોય, મંદિર હોય કે કોઈ એવું જોવાલાયક સ્થળ હોય છે, વાવ હોય, કોઈ પણ વસ્તુ હોય જોવાલાયક હોય તો તમને જોવા મળી જશે. અને બે હજાર ચોવીસનો ફર્સ્ટ વીડિયો છે, તો હેપી ન્યૂ યર તમામને. અને મહેનત કરતા રહો, આપણે પણ મહેનત કરીશું, તમે લોકો પણ મહેનત કરજો. આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો બસ આજના વ્લોગમાં આટલું જ. અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરજો અને આપણું ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ બીજા વ્લોગમાં. Bye and take care.